તોર હતા નો ભામ વિશ્વાસ ઉઘિયા કરે એકલા સતાની ગઈ જાત કે થાબો કરી છે આ આઈ ભૂત તુરા તા કરતો થાય તોર લઈ લે પૈસા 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 આવો ભાઈ આવ આપનોનો ભોક ખામ કો આમી બો જા હીલો ઈન દો આબો દુસના બોકા યે લા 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 બહાર કી દુસરા દુસરો નો આપડા ઓ દીન મહિલા રે આફર બાઈને ફાટાઈ ફાટાઈ છે માન દે લે દી આઈ દે

应该是。